અશોકભાઈ પરમાર આ મુખ્ય આયોજનના મુખ્ય કર્તા એવા રાજુભાઈ ઠક્કરનો પણ સત્કાર કરવા માગે છે. તો રાજુભાઈને વિનંતી કરીશ કે સુરતથી પધારેલા અશોકભાઈ પરમારનો આપના સત્સેવાના કાર્ય બદલનો સત્કાર ભાવ સુરેશભાઈના હસ્તે આપ સ્વીકારશો તેવી વિનંતી છે. ભૂદેવોને વિનંતી કરીશ આરતીની તૈયારી કરશે. જ્યારે એ દરમિયાન આવનાર ભક્તો ઝડપથી દર્શન પૂજનની વિધિ સંપન્ન કરી આપનો ભાવ આપ પારણું ઝુલાવીને પણ વ્યક્ત કરી શકો છો. સૌ મંચ પર આવવાનો આગ્રહ નહીં રાખશો એવી પણ પ્રાર્થના અને સહકારની અપેક્ષા રાખું છું. સાથે સાથે આવતીકાલે પંચમ દિવસનું આપણું કથાસત્ર બરાબર સવારે નવ કલાકે પ્રારંભિત થશે. પુણ્ય આનંદનાથજી બાપજીને પણ વિનંતી કરીશ આપ પણ આરતીમાં સહભાગી થશો એવી પ્રાર્થના સાથે. અને ઉપસ્થિત કનુભાઈ વગેરે આવી જાઓ પ્લીઝ. કનુભાઈ આપ સજોડે, દિનેશભાઈ, ઠક્કર પરિવારના બધા જ, હું નામ ન બોલું તો પણ ચિરાગભાઈ વગેરે વગેરે બધા જે ડબલ હોય એ ડબલમાં આવે અને સિંગલમાં હોય એ સિંગલમાં આવે. અને સૌ આજે આ પ્રાગટ્ય અવસરના સાક્ષીની અને માના ગુણગાનની ગાથાના ચતુર્થ દિવસની આરતીમાં સહભાગી થવા માટે ઝડપથી કથા મંચ પર પધારશે તેવી વિનંતી સાથે પંચમ દિવસે ફરી આપણે સૌ મળીએ એવી.